Vadodara શહેર ટ્રાફિક વિભાગની સક્રિય કામગીરી અને જેનું પરિણામ કે ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. શહેરમાં જ્યારે એક બાદ એક અકસ્માતના બનાવો બની રહ્યા હોય, નશાની હાલતમાં ધૂત વાહન ચાલકો વાહન હંકારીને અકસ્માત સર્જી રહ્યા હોય તેવા બનાવો જ્યારે વધતા હોય ત્યારે ટ્રાફિક પોલીસ સક્રિય બની હતી અને એક્શન મોડમાં હતી અને તેઓ દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઈવ માટેની એક ઝુંબેશ શરૂ કરવામાં આવી, જેમાં નશો કરીને વાહન હંકારતા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહી હતી. છેલ્લા ચાર દિવસની ટ્રાફિક પોલીસની આંકડાકીય માહિતી વિશે વાત કરીએ તો ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસોમાં ઘટાડો થયો છે. રાત્રિ દરમિયાન ડ્રિંક એન્ડ ડ્રાઈવનો એક પણ કેસ નથી નોંધાયો, તે એક પ્રકારે કહી શકાય કે ટ્રાફિક પોલીસને સફળતા મળી છે. શરૂઆતમાં જ્યારે ડ્રિંક એન્ડ ડ્રાઈવની ઝુંબેશ શરૂ કરવામાં આવી હતી ત્યારે ઘણા બધા નશાની હાલતમાં વાહન ચાલકો ઝડપાયા હતા, તેમના વિરુદ્ધ પોલીસે કાર્યવાહી કરી હતી, પરંતુ છેલ્લા ચાર દિવસમાં આ આંકડો ધીમે ધીમે ઘટી રહ્યો છે અને રાત્રિ દરમિયાન ડ્રિંક એન્ડ ડ્રાઈવના જે કેસો છે તે ઓછા જોવા મળી રહ્યા છે અને છેલ્લા કેટલાક દિવસોમાં તો એક પણ કેસ ડ્રિંક એન્ડ ડ્રાઈવનો સામે નથી આવ્યો. સાથે જ અકસ્માતોની સંખ્યા પણ ઓછી થઈ ગઈ છે અને જેના કારણે ક્યાંક ને ક્યાંક ટ્રાફિક પોલીસની આ ઝુંબેશ કામ કરી હોય અને તેઓને સફળતા મળી હોય તેવું લાગી રહ્યું છે. આ મુદ્દે વધુ માહિતી એસીપી ડીએમ વ્યાસે આપી.
સીપી સાહેબના સૂચના માર્ગદર્શન પ્રમાણે અ, પૂર્વ અને પશ્ચિમ અ, વિભાગમાં અલગ અલગ આઠ આઠ ટીમો બનાવી અને તારીખ નવ દસ અગિયારના રોજ અમે અ, ટ્રાફિકની ડ્રાઈવ રાખી હતી, જેની અંદર ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો કરવા માટે અમે અ, અ, બધાને ચેક પણ કર્યા હતા. એ દરમિયાન લગભગ પચાસથી વધારે કેસો કરવામાં આવ્યા હતા, પરંતુ છેલ્લા અઠવાડિયા દરમિયાન અમારા વાહન ચેકિંગ દરમિયાન ડ્રિંક એન્ડ ડ્રાઈવના કોઈ કેસો મળ્યા નથી. એટલે અમારું એવું માનવું છે કે અમારી ડ્રાઈવના કારણે ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા લોકોમાં ઘટાડો થયો છે અને એના કારણે અકસ્માત પણ ઘટ્યા છે એવું મારું માનવું છે.